મારું નામ મહેશ શિવરા છે. અમારા ગામ રામગઢ, જેગડવા રામગઢ, કે જ્યાં ચોરીના બનાવ બન્યો છે. એક ઘ- ઘર અને એક દુકાનમાં ચોરીની ઘટના બની છે. તો અમારી પોલીસને વિનંતી છે, કાયદો વ્યવસ્થા જળવાય અને પબ્લિકમાં, ગરીબોમાં, વેપારીઓમાં એ કાયદાનો ર- ર- રક્ષણની અપેક્ષા રહે, એટલે જલ્દીમાં જલ્દી કડકમાં કડક કાર્યવાહી કરી અ, આરોપીઓને, ચોરી કરનારાઓને, એવા લુખ્ખા તત્વોને તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી પકડી પાડવા અને એમને સબક શીખડાવવા અને એક કાયદાનું ભાન કરાવવા, એ કાયદાની એમને બીક દેખાય એટલા માટે તાત્કાલિક ધોરણે અ, પગલાં લઈ ચોરી કરનારા શખ્સોને પકડી પાડવામાં આવે. અગાઉ પણ અ, અ, વાડી ખેતરમાંથી અ, ઘણી વસ્તુઓ ચોરાઈ છે. એથી અ, સામાજિક આગેવાન તરીકે અમારી લાગણી છે અને માગણી છે કે આ આવા ચોરી કરનારા લુખ્ખા આવારા તત્વોને પર પોલીસ આકરા પગલાં ભરે અને તાત્કાલિકમાં તાત્કાલિક એમને પકડી પાડવા માટે એમના અ, ગુપ્તચર કે- કે એમના અ, માધ્યમોમાં તપાસ કરી ઝડપીમાં ઝડપી આ કાર્યવાહી કરી એમને પકડી પાડવામાં આવે.